Godhra માં Navratri પહેલા મોટી બબાલ થઈ છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો લઘુમતી સમુદાયનો એક યુવક અલગ અલગ વિસ્તારમાં જઈને આઈ લવ મોહમ્મદ લખેલા પોસ્ટરથી રીલ બનાવતો હતો. ત્યારે આ યુવકનો આરોપ છે કે પોલીસ દ્વારા તેને બોલાવવામાં આવ્યો. બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે તેને સમજાવટ માટે બોલાવવામાં ના બહાને ઢોર માર મારવામાં આવ્યો. આ યુવકનો એ પોલીસ સ્ટેશનની બહાર આવીને ફરી વિડીયો બનાવે છે કે આઈ લવ મોહમ્મદના પોસ્ટર બાબતે મને પોલીસે માર માર્યો. અને આ ઘટનાની વાત કરીએ તો પોલીસ એને એવું કહે છે કે તે ફક્ત પોતાના વિસ્તારમાં આ રીતની રીલ બનાવે, અન્ય જગ્યાએ રીલ ન બનાવે અને વયમનસ્ય ફેલાય બે સમાજ વચ્ચે તેવું કાર્ય ન કરે. અને આ યુવક એ પોલીસ સ્ટેશનની બહાર આવીને ફરી વિડીયો બનાવતા એ લઘુમતી સમુદાયના લોકો રોષે ભરાય છે અને મોટી સંખ્યામાં લોકોનો ટોળું એ પોલીસ સ્ટેશને ધસી આવે છે અને પોલીસ સ્ટેશને ભારે હોબાળા સાથે તોડફોડ કરવામાં આવે છે. પોલીસ સ્ટેશનમાં ખુરશી, ટેબલ, કાચના ગ્લાસ સહિતની વસ્તુઓની તોડફોડ કરવામાં આવે છે. ત્યારબાદ પોલીસ દ્વારા સમગ્ર મામલો કાબુ લેવા માટે એ લાઠીચાર્જ કરવામાં આવે છે. પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં એ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને Godhraમાં એ શાંતિનો શાંતિ ન ડોળાય તે માટે મોટી સંખ્યામાં પેટ્રોલિંગ પણ વધારી દેવામાં આવ્યું છે. આ મામલે યુવક શું કહ્યું તે પહેલાં સાંભળીએ.
હે કે
I love Mohammad लिखने के ऊपर भाई मुझे यहाँ से फोन करके बुला के यहाँ पे मारा गया है भाई।
કેમ તીરેલો?
I love Mohammad phone करके काम है ऐसा करके मुझे यहाँ पे बुलाया।
કે તીરો તને કે
राजपूत सर ने बी डिवीजन के अंदर बुलाया, राजपूत सर ने अंदर ले जाके बाहर पकड़ के मुझे मारा।
નોમ હંગત કીજે.
इससे पहले भी मारा था, कहता है कि नाम हटा दे वरना तेरे ऊपर एफ I R होगी, ऐसा करके मुझे अंदर मारा गया है। और कितनी बार राजपूत सर ने सबने घेर लिया था और राजपूत सर मुझे अंदर मार रहे थे।
કેટલા જણાએ માર્યા તને?
मेरे पैर में चोट लगी थी, उस, उसके बावजूद मैंने बोला तो गालियां दे दे के मुझे मारा है।
અલુક ચાલ
तो जितने भी न्यूज वाले कोई भी नहीं आया भाई। एक नबी के नाम पर तो तुम उठ सकते हो भाई।
ને આગેવાન આગેવાન.
जितने भी आगे वाले उनको भी बोल रहा हूँ भाई, उनकी क्या जरूरत है भाई, अल्लाह है।
મારી કોઈ પર્સનલ મેટર નથી, હું ઇમોશનલ લીધો.
और मैं भाई सभी धर्म को साथ में लेके चलता हूँ, हिंदू मुस्लिम सिख ईसाई सबको साथ में लेके चलता हूँ भाई। मैंने शेर वो मारा था कि सभी का खून है शामिल यहाँ की मिट्टी में, हिंदू मुस्लिम सिख ईसाई सब इसके अंदर आ गए, ऐसा मैंने शेर मारा था। इसके अंदर मेरे को बोला कि भाई तुम्हारे इलाके में जाके बनाओ। तो मैं मंदिर भी मेरा है, मस्जिद भी मेरा है, गुरुद्वारा भी मेरा है, चर्च भी मेरा है, सब भाई मेरा है। मैं सबको साथ में लेके चलता हूँ, संविधान पे चलता हूँ।
લો લોકશાહી દેશ, લોકશાહી.
और देश लोकशाही है, संविधान के ऊपर चलता है, लेकिन आज इन लोगों के पास मैंने देख लिया, विश्वास उठ गया भाई, नहीं है भाई किसी के ऊपर विश्वास हो। और मोहम्मद नाम करके मारा गया है मुझे।
યુવકનું કહેવું છે કે આ વિડીયો બનાવવા બાબતે પોલીસે તેને માર માર્યો છે, જ્યારે તે તો સમ તમામ ધર્મોનું સન્માન કરે છે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ ધર્મોને સાથે રાખીને ચાલે છે. અને બીજી તરફ પોલીસ એ યુવકને એવું કહ્યું કે તે પોતાના વિસ્તારમાં રીલ બનાવે, જ્યારે આ યુવક કહી રહ્યો છે કે મારી માટે મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા તમામ વસ્તુ એક સમાન છે. ત્યારે આ મામલે પોલીસનું કહેવું છે કે આ વિડીયોના બાબતે તેને માર મારવામાં નથી આવ્યો, પરંતુ પોલીસ દ્વારા ફક્ત તેને સમજાવટ માટે બોલાવવામાં આવ્યો હતો. તહેવાર તહેવારનો સમય છે ત્યારે સમાજમાં વૈમનસ્ય ન ફેલાય, ગોધરાની શાંતિ ન ડોળાય તે માટે આ પ્રકારના વિડીયો ન બનાવવા માટે આ યુવકને સમજાવટ માટે બોલાવવામાં આવ્યો હતો. આ મામલે જિલ્લા પોલીસ વડાનું શું કહેવું છે તે સાંભળીએ.
શુક્રવારે અમારે ત્યાં એક કાલોલ પોલીસ સ્ટેશનમાં એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે એક વિડીયો મૂકેલો. એ વિડીયોમાં એણે બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય એવા પ્રકારનો વિડીયો મૂકેલો, જેથી અમે તાત્કાલિક એને રાત્રે હસ્તગત કરી એની એ વિડીયોની પોસ્ટ ડિલીટ કરી, એનું સોશિયલ મીડિયા એકાઉન્ટ છે એ ડિલીટ કરવા માટેની પણ કાર્યવાહી કરી અને ગઈકાલે એના વિરુદ્ધમાં કાલોલ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ કરેલો છે. આવા જ પ્રકારની માનસિકતાવાળો એક શખ્સ જે છે એ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહે છે. ભૂતકાળમાં એના વિરુદ્ધમાં બે વખત ગુના પણ દાખલ થઈ ચૂકેલા છે. એટલે એ પણ આ નવરાત્રિનો તહેવાર આવતો હોય, બધા તહેવારોની મોસમ શરૂ થતી હોય, કોઈ પણ પ્રકારની એ આવી પોસ્ટ મૂકી અને બે સમાજમાં વૈમનસ્ય ન ફેલાય તેવો કોઈ પણ પ્રકારનું કાર્યવાહી ન કરે એટલા માટે અમારા પીઆઈ શ્રીએ એને સમજાવવા માટે બોલાવેલો હતો અને એણે બહાર જઈને થોડુંક એવું ગેરસમજ લોકોને ફેલાવવાનો પ્રયત્ન કર્યો કે મેં આઈ લવ મોહમ્મદ એવું પોસ્ટર મૂકેલું છે એટલા માટે પોલીસે મને ધમકી મારેલી છે. પણ ખરેખરી હકીકત આઈ લવ મોહમ્મદનો પોસ્ટરનો કોઈ વિવાદ જ નથી. ફક્ત ને ફક્ત નવરાત્રિના મહોત્સવ અન્વયે એ કોઈ પણ પ્રકારની બે સમાજમાં ગેરસમજ ન ફેલાય એના માટે કોઈ પણ પ્રકારની પોસ્ટ ન કરે એટલે એને ખાલી સમજાવવા માટે અહીંયા બોલાવવામાં આવેલો હતો અને એણે જે ગેરસમજ ઊભી કરી એના માટે ટોળું અહીંયા આવેલું હતું અને પછી પોલીસે ડિસ્પર્સ કરેલું લાઠીચાર્જના અંતે એ લોકોના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. ટોટલ સત્તર જેટલા આરોપીઓને અમે અત્યારે હસ્તગત કરી લીધેલા છે અને અમારી અલગ અલગ દસ ટીમો બની અને એની કાર્યવાહી, બાકીના આરોપી પકડવાની કાર્યવાહી ચાલુ છે. અને અમારા જે આ ગોધરામાં જે જિલ્લામાં દરેક જગ્યાએ અમારું પેટ્રોલિંગ ચાલુ છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ એકદમ સામાન્ય છે. સવારના આઠ વાગ્યાથી દુકાનો જે રીતે રાબેતા મુજબ ચાલુ થાય છે એ રીતે રાબેતા મુજબ ચાલુ થઈ ગયેલી છે. એટલે આ અફવાથી કોઈએ ગેરસમજ ફેલાવવાની જરૂર નથી. આઈ લવ મોહમ્મદ છે એ પોસ્ટરનો કોઈ વિવાદ જ નથી. ફક્ત ને ફક્ત બે સમાજની વચ્ચે કોઈ પણ પ્રકારની નવરાત્રિમાં જે દીકરીઓ કે માતાઓ વિશે કોઈ અણછાજતું કોઈ એવી પોસ્ટ ન મૂકે એના માટે જ એને સમજાવવા માટે અહીં બોલાવેલો હતો. જે કાલોલમાં જે ગુનો દાખલ થયેલો છે એનો વિડીયો તો મેં તાત્કાલિક ત્યારે જ ડિલીટ કરાવી દીધેલો હતો અને હાલમાં તો આ વ્યક્તિ કોઈ વિડીયો ન મૂકે એના માટે એને સમજાવવા માટે બોલાવવામાં આવેલો હતો. અમારી સોશિયલ મીડિયાની ટીમ ચાલુ બનાવેલી જ છે. દરેક પોલીસ સ્ટેશનના માણસો અમારા જે છે સોશિયલ મીડિયા પર તાત્કાલિક એનું ધ્યાન જતું જ હોય છે અને આવી કોઈ પણ પ્રકારની પોસ્ટ આવે તો તાત્કાલિક એવું અમારું ધ્યાન દોરતા જ હોય છે. એ લોકોના ધ્યાન દોરવાના કારણે જ અમે જે ગઈકાલે એક કાલોલમાં ગુનો પણ દાખલ કરાવેલો અને સોશિયલ મીડિયા પોસ્ટ મૂક્યાના લગભગ ગણતરીના કલાકોમાં અમે એને પકડી લીધેલો અને એની સોશિયલ મીડિયા પોસ્ટ પણ ડિલીટ કરાવી દીધેલી. ગઈકાલે જ એને અટક કરી લેવામાં આવેલો છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને.
તહેવારનો સમય ચાલી રહ્યો છે ત્યારે ગોધરાની શાંતિ ન ડોળાય અને સોશિયલ મીડિયા પર ખોટી અફવાઓથી લોકો દૂર રહે તે માટે Gujarat Tak પણ અપીલ કરી રહ્યું છે. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.